રાજ્યમાં વીસીએના મુદ્દે અત્યારે રાજકારણ ગરમાયું છે. ગઈકાલે Jigisha Patelનો એક વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો, જેમાં સુલતાનપુર ગામમાં જે ખેડૂતોના ફોર્મ ભરાઈ રહ્યા હતા તેમાં ગંભીર આરોપો વીસીએ ઉપર લગાડવામાં આવ્યા કે સો રૂપિયા જેટલો ચાર્જ લેવામાં આવે છે. ગોંડલના રાજકારણના સૌથી મોટા સમાચાર જે છે તે અત્યારે સામે આવી રહ્યા છે. સુલતાનપુરના વીસીઈને બરતરફ કરતા ગોંડલમાં એ પડઘા પડ્યા હોવાની વાત સામે આવી રહી છે. તો બીજી તરફ વાત કરવામાં આવે તો મામલતદાર કચેરીએ Jigisha Patel વિરુદ્ધ હાય હાયના નારા જે છે તે લાગ્યા છે. Jigisha Patel હાય હાયના નારા લગાડતાની સાથે જ રાજકારણ જે છે તે ગરમાયું છે. વીસીએને લઈ કોઈ નિર્ણય ના લેવાય તો રાજીનામાની ચીમકી જે છે તે જોવા મળી રહી છે. ગોંડલ તાલુકાના સરપંચ અને સદસ્યો જે છે તે હવે મેદાને આવ્યા છે. વીસી સામે કોઈ કાર્યવાહી ન કરવા માટે ગામના લોકોએ મામલતદાર કચેરી આવેદન આપ્યું છે. અવારનવાર સમયમાં એ આવનારા સમયમાં સુલતાનપુર સજ્જડ બંધની પણ ચીમકી જે છે તે આપવામાં આવી છે. ખેડૂતોના ફોર્મ ભરવાના ચોવીસ કલાકથી બંધ હોવાની વાત ખેડૂતોએ કરી છે. જે ખેડૂતને સહાય નહીં મળે તેની જવાબદારી Jigisha Patel લેશે. આ વાત ગોંડલ અને સુલતાનપુરના ખેડૂતો કહી રહ્યા છે. પોતાની રાજકીય કારકિર્દી માટે જુઠ્ઠાણું ફેલાવતાના આરોપ એ ખેડૂતોએ લગાવ્યો છે. ત્યારે ગુજરાતનું રાજકારણ જે છે તેની સાથે સાથે ગોંડલનું રાજકારણ અત્યારે ગરમાયું છે. તમે આ દ્રશ્યો દેખાઈ રહ્યા છે કે જેની અંદર મોટી સંખ્યામાં લોકો મામલતદાર કચેરી ખાતે પહોંચ્યા છે. મામલતદાર કચેરી ખાતે પહોંચતાની સાથે ત્યાં એ આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને ત્યાં એ પણ કહેવામાં આવ્યું છે કે જે જુઠ્ઠાણું ફેલાવી ગેરમાર્ગે દોરવામાં આવી રહ્યા છે, ખેડૂતોને ગેરમાર્ગે દોરે છે, વીસીએને બદનામ કરવાની વાત કરવામાં આવી રહી છે, સો રૂપિયા જેટલી વાત કરવામાં આવે છે. તો એની સામે કેટલાક વીસીએ છે વીસી છે એમણે ખુલાસો કર્યો હતો કે આખો દિવસ તો એ સર્વર ડાઉન હોય, રાત્રિના સમયે અમે અન્ય ઓપરેટરોને બોલાવીએ છીએ, એની પાસે ફોર્મ ભરાવીએ છીએ, જેથી કરીને જે પંદર દિવસનો સમય છે એ પંદર દિવસના સમયગાળાની અંદર ખેડૂતોને કોઈ પણ નુકસાની ન થાય તે માટે વહેલા ફોર્મ ભરાઈ જાય તેવી મહેનત અમે કરીએ છીએ ને એ ચાર્જ એ સો રૂપિયા એ રાત્રિના કામ માટે લે છે, એ અમારા માટે નહીં, અલગથી ઓપરેટર જે બોલાવીએ છીએ એમને આપવા માટે લે છે. બાકી સરકાર જે છે તે બાર રૂપિયા જેવું કંઈક આપે છે એમને. આ વાતનો ખુલાસો જે છે તે વીસી દ્વારા પણ કરવામાં આવ્યો છે. પરંતુ Jigisha Patel કે જે ગોંડલના સુલતાનપુર ખાતે ગયા ત્યાં તેમણે ફેસબુક લાઈવ કર્યું. વીસીએ જે હતા, જે ફોર્મ ભરી રહ્યા હતા તેમની સામે તેમણે સવાલો ઉભા કર્યા અને કહ્યું કે તમે સો રૂપિયા કેમ લો છો? બાદમાં એ એ ઓફિસની બહાર નીકળતા હતા તે દરમિયાન પણ ખેડૂતો જે છે તેમાં આક્રોશ જોવા મળ્યો હતો કે જિગીષાબેન પટેલ અહીંયા આવું કેમ બોલે છે. આ પ્રકારની વાત સામે ગઈકાલે વિડીયોમાં પણ વિરોધ નોંધાવવા નોંધાવતા લોકો જે છે તે જોવા મળી રહ્યા હતા. એની સામે આજે મામલતદાર કચેરીએ પહોંચેલા લોકોએ પહેલા તો કેમ સુલતાનપુર સજ્જડ બંધ રાખવાની વાત કહી, પહેલા એમને સાંભળીએ.
આવતીકાલે અમે બંધ રાખવાના છે, અમારો નિર્ણય નહીં આવે ત્યાં સુધી એ નહીં ખોલે, એ ખુલશે.
અને અત્યારે જો સર, તમે કદાચ સોશિયલ મીડિયાના સોશિયલ મીડિયાના માધ્યમથી તમે જોયું છે કે રાજકોટ જિલ્લાના જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ રાજુભાઈ ડાંગરે ચીમકી આપી દીધી છે કે મારા ગામની અંદર કાંઈ થાય તો તાલુકા પંચાયતના સદસ્યોએ આપી દીધી છે,
નહીં ખોલશે તો અમે બંધ કરાવશો. બધાય
અમે હોત આપજો.
અમે બધા
રાજીનામું, બધાય રાજીનામું.
સહકારી મંડળીના આગેવાનોએ બધા જ હોદ્દા ઉપરથી રાજીનામા દેવાની ચીમકી આપી છે.
પંચાયત બોડી બધા રાજીનામું આપી દેવાનું.
જો આનો કાંઈ પણ ઉકેલ નહીં આવે તો કાલ સુધીમાં અને
હમ
સરપંચ તરીકે હું રાજીનામું આપું છું ભાઈ, કે ભાઈ મંડળી ભાઈ
હું પ્રમુખ તરીકે, મંડળી પ્રમુખ તરીકે આપું છું.
તાલુકા
બધે પંચાયત બોડી આખી રાજીનામા આપી દેવાનું.
આખી રાજીનામું આપશે.
અમે બધા પબ્લિક નું કામ અમારે હતું, અમારે શું કરવાનું?
શું કરવાનું તમને કહું, માણસોના આવા લે ફાગુ સાહેબ આવીને કરે ને શું કરવાનું અમારે?
અને છોકરો હાવ નિર્દોષ છે સાહેબ, છોકરો નિર્દોષ છે. આવ
હાલી નીકળ્યા તમને કહું, જ્યાં જાય ત્યાં.
ખોટી રીતે એફઆઈઆર કરાવીને સાહેબ આજે ઈ છોકરા ઉપર થઈ, કાલ બીજા છોકરા ઉપર આવી ખોટી
અને જ્યાં તમે એના તમે જ્યાં જાઓ એનો વીડિયો તો જોવો છો
તમને ખબર
એફઆઈઆર.
ને, એનો અર્થ શું છે?
છે થઈ નથી.
એને ખેડૂતને ફાયદો કરાવવો છે તો રજૂઆત ક્યાં કરવાની?
ઉપર સરકારમાં
સરકાર
સરકારમાં કઈ ગામડે?
આવે, તમારી પાસે આવે,
સરકારમાં
સરકારમાં કરવાની કે ગામડે કરવાની રજૂઆત છે? એને જે કાંઈ ખેડૂતને ફાયદો કરાવવો હોય તો રજૂઆત ક્યાં
ખેડૂત પાસે શું છે
ખેડૂતને ગુમરાહ કરે છે.
કરવાની છે? કયો છે કા તમે અહીંથી તંત્ર હે ને અહીંથી વીસી મોકલે અથવા
પંચાયત આમાં કોઈ પણ જવાબદાર રહેશે નહીં.
સાહેબ?
કોપરેટ ઓપરેટર મોકલે,
અમને અમે
ના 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 ના
એ ભરે.
એટલી રિક્વેસ્ટ કરી છે
જો સાહેબ.
હા, તો કેવી રીતે કરવું?
કે સુલતાનપુરના ખેડૂતોને
તમારી રજૂઆત અમે લઈ
હા
ન્યાય મળે.
લીધી છે અને બધાના હિતમાં હશે અને ખેડૂતોના હિત જળવાય એ રીતે આપણે
હા હા
ખાસ કરીને આ છોકરાની ઇજ્જત, આ
ફટાફટ નિર્ણય લઈશું, યોગ્ય
હા, પણ ફટાફટ
છોકરાની
નિર્ણય લઈશું, બરાબર?
નિર્ણય લેવો પડે.
છોકરો નિર્દોષ છે,
અને
હા
છોકરા માટે
સાહેબ
આ છોકરાની ઇજ્જત જળવાઈ હોય.
એફઆઈઆર ન થવી જોઈએ.
સાંભળો સાહેબ, એ જિગીશાબેન એવા અને ખેડૂતોને ભરમાવે છે કે હું મારા બે માણસો મોકલી દઉં, હજી આજની તારીખ સુધી કોઈ એના માણસો આવ્યા નથી.
હા, આવ્યા નથી એના.
અને ખરેખર એને જો માણસો લેવા જ હોય તો એને ત્યાં કોણ ગામમાં ના પાડે? ટેબલ મૂકીને બેહરાવી દે ને મંડે ભરવા.
અને
અમે એ કીધું બે માણસો કે હું કાલ મોકલું છું, આ ત્રણ દી થઈ ગયા, એક માણસ એનો નથી આવ્યો.
હા, કોણ ના પાડે છે? ખેડૂતોની સેવા કરવી હોય તો પણ ખેડૂતોને ગુંગરા બનાવવાના પ્રયત્નો કરી રહ્યા છે અત્યારે.
તો જે રીતે અધિકારી સામે ખેડૂતો જે છે તે આવેદનપત્ર આપ્યો છે અને સાથે જ કમ્પ્લેન કરી છે કે ખેડૂતોને ગેરમાર્ગે દોરવાનું બંધ કરો. જો એમને ખરેખર ખેડૂતોની સેવા કરવી હોય, ખેડૂતો માટે કંઈ કરી બતાવવું હોય તો પછી બહાર મંડપ નાખીને ત્યાં બેસાડી દો એમના માણસોને, એટલે ત્યાંથી ખેડૂતોના ફોર્મ ભરી શકાય. પરંતુ એમણે કહ્યું હતું બે દિવસથી કે હું તે મારા માણસો મોકલવાની છું, હજુ પણ એક પણ માણસ ન આવ્યો હોવાનો ગંભીર આરોપ jigisha patel સામે લાગ્યો છે. ત્યારે ખેડૂતોએ મામલતદાર કચેરી ખાતેથી શું પ્રતિક્રિયા આપી, સાંભળો એમને.
કાકુભાઈ રણછોડભાઈ વાછાણી, સુલતાનપુર ગ્રામ પંચાયત સરપંચ. હું આથી જાહેર કરું છું કે આજથી બે દી પહેલાં જીગી જિગીશાબેન પટેલ સુલતાનપુર ગામે આવેલ અને અમારા સુલતાનપુર ગામમાં સત્યાવીસો ખાતેદારો છે, એનું ઓનલાઈન કરવાનું કામગીરી ચાલુ હતી. હવે એક વીસી કોઈપણ સંજોગોમાં આટલા ટૂંકા પંદર દિવસના ટૂંકા ગાળામાં ઓનલાઈન થઈ શકે નહીં, એ માટે એણે બીજા વીસીને બે બેસાડેલા અને કામગીરી ચાલુ કરેલી. એ ફક્ત જે દાખલા કાઢવાના થાય હાથ બાર આઠ એના પૈસા લેતા હતા. એવામાં જિગીશાબેન પટેલ આવેલા અને એક વ્યક્તિ દાખલાના પૈસા આપતા હતા, ત્યારે જિગીશાબેન પટેલે ખોટા આક્ષેપ નાખીને કે તમે બધા પાસેથી સો સો રૂપિયા લેશો એવો આક્ષેપ કરીને અને વીડિયો બના વીડિયો વીડિયો બનાવેલો અને વાયરલ કરેલ, જે બાબતમાં ઉપલા લેવલેથી વીસીને સસ્પેન્ડ કરવામાં આવેલ છે અને એના ઉપર અમને જાણવા મળેલ છે કે પોલીસ કેસ પણ કરવાનું થાય છે. જો પોલીસ કેસ થશે તો સુલતાનપુર ગામ આજની તારીખમાં બંધ છે, ઓનલાઈનનું કામ બંધ છે. ઓનલાઈન ન થાય તો કાંઈ નહીં, સહાય ન મળે તો કાંઈ નહીં. અમારા નિર્દોષ છોકરા નિર્દોષ છોકરાને કોઈ પણ સંદર્ભમાં કાંઈ થવું ન જોઈએ અને ગામ જ્યાં જ્યાં સુધી આ આ આ છોકરો નિર્દોષ નિર્દોષ છે અને જ્યાં સુધી એના પર જેના એના ઉપર પોલીસ કેસ કરવાની કાર્યવાહી ચાલુ રહે ત્યાં સુધી અમારું સુલતાનપુર ગામ સદંતર બંધ રહેશે અને કોઈ સંદર્ભમાં ખુલવા નહીં દઈ. જરૂર પડીએ મામલતદાર ઓફિસે આવીને આથી પણ ત્રણ ગણી સંખ્યામાં આવીને ધરણા કરશું, ઉપવાસ આંદોલન કરશું, લડત આપશું અને કોઈ પણ સંજોગોમાં આ છોકરાને અન્યાય નહીં થવા દઈ. છોકરો ગામના હિતમાં રાતના બાર વાગ્યા સુધી આખી રાત કામ ખેંચે છે, એને અન્યાય ન થાય એ અમારે કોઈ પણ સંજોગોમાં અમને મંજૂર નથી.
ખેડૂત પાસે છે એ ક્યાં લેશે? સાત બાર આઠ આના દાખલાના પૈસા લેશે, એના ચાર્જ છે ત્રીસ રૂપિયા. બાકી કોઈ પૈસા ખેડૂત કોઈ આપ્યા નથી અને એને કોઈ લીધા નથી. આ એક બનાવ ઉપજાવેલી કાઢેલી વાત છે, ગમે એમ કરીને બદનામ કરવાની વાત છે. એના હિસાબે અમારા કાલથી ફોર્મ ભરવાનું બંધ બંધ થઈ ગયું છે. હવે અમારા ફોર્મ ભરવા જેના ભરાના છે, નહીં ભરાના એને એને સહાય કોણ આપશે? jigisha patel આપવાની છે.
અત્યારે એ આક્ષેપ કરી રહી છે સો રૂપિયા લે.
અત્યારે આક્ષેપ કરે છે કે સુલતાનપુરમાં પૈસા ખાય છે, પૈસા ખાય છે. આ બધા ખેડૂતો ભાઈ પૂછજો, કોઈએ પૈસા આપેલા છે? જીગીશાબેનને કોઈએ પૈસા આપેલા નથી. આ પૈસા આપ્યા છે ત્રીસ રૂપિયા, સાત બાર આઠ અના દાખલાના પૈસા.
એ એવો આક્ષેપ કરી રહી છે કે સો રૂપિયા આપેલા છે.
અને એ આક્ષેપ કરી રહી છે કે તમે સો રૂપિયા લેશો ખેડૂત પાસેથી, પણ કોઈ ખેડૂતે પૈસા આપ્યા નથી. અને બધાએ આમાં ઘણા ખરા ફોર્મ ભરેલા છે અને ઘણા ખરા બાકી છે. હવે બાકી રહી ગયા છે અને એનું આમ કામ પૂરું નહીં થવા, આનો જવાબદારી કોણ લેશે? અમને સહાય કોણ આપશે?
વિડીયોમાં બતાવવામાં આવી રહી છે કે સો રૂપિયા દે છે.
મીડિયામાં, સોશિયલ મીડિયા મારફતે બતાવે છે કે આમ થાય છે, તેમ થાય છે. આ બધી એક ગપની વાત છે. આ ખોટા જૂઠાણા ફેલાવીને પોતાની કારકિર્દી માટે આ બધું કરે છે. મારું ગામ સુલતાનપુરનો એક ખેડૂત છું. મારું નામ છે બાલાભાઈ પોપટભાઈ વૈષ્ણવ. અમારા ગામમાં બે દિવસ પહેલાં જિગીશાબેન પટેલ આવ્યા ત્યારે એ વખતે જ મેં એને આ ફોર્મ મેં ભરાવ્યું હતું. મારી પાસે પૈસા લીધા પણ ક્યાં ત્રીસ રૂપિયા, સાત બાર આઠ અન્ય દાખલાના ત્રીસ રૂપિયા લીધા. મારી પાસે કોઈ પૈસા લીધા નથી, એમ ખેડૂત પાસે કોઈ પૈસા લીધા નથી. આ એક ગામમાં કામ ખોરાવવા માટે અને કોઈ કિનાખેરી માટે અમારા ગામના વીસીઆરને હેરાન કરે છે. અમારા ગામના વીસીઆર છે તે રાતે બબે જણાને બેસાડી અને બધાના ખેડૂતના ફોર્મ લેશે. અને આજે અમે અમારી પંચાયત બોડી સાથે અમે ગામ ખેડૂતો બધા પંચાયત પાસે જઈ અને અમે કીધું હાલો આપણે બધાએ ગોંડલ જવું છે, આવેદનપત્ર આપવું છે, આપણું ગામ બંધ રખાવો. અને ગામમાં ટોટલ ગામ બંધ છે, સરકારી નિશાળું પોસ્ટ ઓફિસ બંધ છે, સહકારી મંડળી બધું બંધ છે. અને જ્યાં સુધી અમારા વીસીઆર માથે એફઆઈઆરની રદ નહીં કરવામાં આવે ત્યાં સુધી અમે ગામ બંધ રાખવાના છીએ. અમે ખેડૂત બધા પંચાયત સાથે છીએ. અમે બધા ખેડૂતો અત્યારે હાજર છે, જો પાછળ બધા ખેડૂતો પણ છે. અમે બધા પણ જ્યાં સુધી એનો નિર્ણય નહીં આવે ત્યાં સુધી અમે જરૂર પડશે ઉપવાસ આંદોલનમાં પણ બેસશું. પણ અમારા વીસીઆરને કોઈ પણ વસ્તુ કાંઈ ન થવી જાય, એક કિન્નાખોરી રાખી અને બદનામ કરવા માટે અમારા ખેડૂતને હેરાન કરે છે ગાઈટના, નકર એને ખેડૂતને કાંઈ સહાય કરવી જોઈએ, એના બદલે ખેડૂતને હેરાન કરે છે, કામ ઠપ કરી દીધું છે અમારે.
મારું નામ કચરાભાઈ વૈષ્ણવ, હું સુલતાનપુર સહકારી મંડળીનો પ્રમુખ. આજે અમે નિવેદન આવેદન દેવા આપવા આવ્યા છે કે બે દિવસ પહેલાં સુલતાનપુરની અંદર jigisha patel જે પંચાયતમાં આવી અને વીસીને દબાવી અને ખોટો વિડીયો વાયરલ કર્યો ને એના અનુસંધાને કે એ એમ કે સો સો રૂપિયા લે છે, સો રૂપિયા ક્યાં લે છે એ? ત્યારે એ બાપા જે હતા ને, મેં આની પહેલાં વાત કરી કે એના છોકરાએ એને ફોન કર્યો કે મારા બાપુ જે અભણ છે ને હું એને મોકલું છું, તમે સાત બાર આઠ છ નંબર એ બધા કાગળિયા કમ્પ્લીટ કરાવી દેજો, એની તમારી જે ફી થતી હોય પચીસ ત્રીસ રૂપિયા તમે લઈ લો. એ એને પૈસા લીધા હતા. અને એમાં એવું થયું કે એ જિગીશાબેન આવ્યા એટલે એ અમારે ઓપરેટર રહ્યો ને ગભરાઈ ગયો, ગભરાઈ ગયો એટલે એમ કહ્યું મેં પૈસા લીધા છે, પણ પૈસા આ લીધા છે. બીજી વસ્તુ એ છે કે ભાઈ આવી રીતે જો ગામડે ગામડે જઈને એને એ જ કરવાનું છે, અને એને જો એટલી બધી ખેડૂત તરફે હિમદર્દી હોય તો સરકારમાં રજૂઆત કરવા જાય. ગામડાની રજૂઆત કરવામાં એને કંઈ ફાયદો ન થવાનો. ગામડાની અંદર તો એ એકાબીજાને બધવાના જ ધંધા કરે છે. બીજી વાત રહી કે જો આ અમારે વીસી ઉપર સસ્પેન્ડ કરી દીધો અમને કંઈ વાંધો નથી, એને મેં કાઢી મૂક્યો ચાલો, પણ એની પર જો એફઆર થશે તો આવતા દિવસોની અંદર તાલુકા પંચાયત, તાલુકા પંચાયતના સભ્ય, જિલ્લા પંચાયતના સભ્ય, સરપંચ, મંડળીના સભ્યો એ બધા ટોટલી રાજીનામા દઈ દે અને ગ્રામ પંચાયત સહિત સુલતાનપુર અમે સજળ બંધ રાખશું. જો અમારો કોઈ આ વાતનો નિર્ણય નહીં આવે તો અમે સજળ બંધ રાખવા તૈયાર છીએ.
જય જવાન, જય કિસાન. હવે અમારા સુલતાનપુર ગામમાં બે દિવસ પહેલાં જિગીશાબેન પટેલ આવેલા અને અમારા સુલતાનપુર ગામના વીસી એવા શિવમભાઈને ખોટી રીતે બદનામ કરે છે અને એવું કહે છે કે પૈસા તમે લ્યો છો, તો એ પૈસા લેવા માટે એણે પૈસા ક્યારેય લીધા નથી. સુલતાનપુર ગામના ખેડૂતો મારી પાછળ ઊભા છે અને ખોટી રીતે એની ઉપર એફઆઈઆર થઈ છે. જ્યાં સુધી એની ઉપર એફઆઈઆર ખોટી રીતે કરવામાં આવે છે તો એ રદ કરશે અથવા તો અમે એના ઉપર ઉપવાસ આંદોલન કરશું. જ્યાં સુધી એને ન્યાય નહીં મળે ત્યાં સુધી સુલતાનપુર ગામ સજ્જડ બંધ રાખવામાં આવશે, કોઈ પણ જાતનો વ્યવહાર કરવામાં નહીં આવે અને ઉપવાસ આંદોલન થશે.
શું નામ તમારું?
મારું નામ ભાવેશભાઈ બોરડ.
હોદો?